એક જેને બાબારી મળ્યા છે, અરે કળિયુગમાં પીર હાજરા હાજુર છે.
ઓ બાર બીજનો ધણી રામદેવ કહેવાય છે, એના ભગતોને લેર લીલા લેર છે.
હે લોકો સેલ્ફી લેવા આવશે.
હે લોકો મળવા વેટિંગ કરશે.
લોકો સેલ્ફી લેવા આવશે, લોકો મળવા વેટિંગ કરશે. મારો હોના પારણે ઝૂલવા વાળો બાબારી વેડા લાવશે.
લોકો સેલ્ફી લેવા આવશે, લોકો મળવા વેટિંગ કરશે. મારો હોના પારણે ઝૂલવા વાળો બાબારી વેડા લાવશે.
ઓ મારો હોના પારણે ઝૂલવા વાળો બાબારી વેડા લાવશે.
મારો હોના પારણે ઝૂલવા વાળો બાબારી વેડા લાવશે.
અને આ એક જ.
ઓ મારો બાબારી મારું મોટું અભિમાન છે, એના સહારે મારું આખું જીવન છે.
ઓ દિલથી માને એના દુઃખ દૂર થાય છે, રામાપીર મળે એનો સમય બદલાય છે.
હે લોકો સેલ્ફી લેવા આવશે.
લોકો મળવા વેટિંગ કરશે.
લોકો સેલ્ફી લેવા આવશે, લોકો મળવા વેટિંગ કરશે. મારો હોના પારણે ઝૂલવા વાળો બાબારી વેડા લાવશે.
લોકો સેલ્ફી લેવા આવશે, લોકો મળવા વેટિંગ કરશે. મારો હોના પારણે ઝૂલવા વાળો બાબારી વેડા લાવશે.
હે મારો હોના પારણે ઝૂલવા વાળો બાબારી વેડા લાવશે.
હે મારો હોના પારણે ઝૂલવા વાળો બાબારી વેડા લાવશે.
ઉતરો, ઉતરો. અરે, આ નહીં ફોટો પાડતો.
હે મારો હોના પારણે ઝૂલવા વાળો બાબારી વેડા લાવશે.
હા, પાડી.
હે મારો હોના પારણે ઝૂલવા વાળો બાબારી વેડા લાવશે.
હે મારો હોના પારણે ઝૂલવા વાળો બાબારી વેડા લાવશે.
પાછળ રાખ થોડું.
આપણે એક નાઈટ નો ઠેકો હોય રખાય.
કાળિયા ઠાકર રે, કાળિયા ઠાકર રે, દ્વારકા રે.
હેલો માનો આમરો રણુજાના રાય.
હુકમ કરો તો પીર જાતરાએ જાય મારો હેલો, મારો હેલો. સાંભળો રણુજા. ઊંચી ઊંચી મેડીઓ રે. મોસી વાત. હુકમ કરો પીર જાતરાએ જાય મારો હેલો. હેલો, સાંભળો રણુજા.
થાજે થાજે.
હે મને મારવાડ જોવા લઈ જા મારા રોમસા, મારવાડ જોવા લઈ જા મારા રોમસા. રણુજા શહેરમાં મન મોયો રે, રણુજા શહેરમાં મન મોયો રે.
મણિયા હે રણુજા.
અલ્યા મણિયા તો ચાંદનોય કહું છું, પણ આ મણિયો તો હેડતો જ નહીં રણુજા.
અલ્યા ધોકા ધોકા યાદું છું લ્યા.
અલે વાંધો નાના જોને શાનનો કહેતો તો લે. તું
લે પકડો દેજો, લે પકડો દેજો. હેડો.
લચ્છી પાઉ.
લે હેડો, પી લઈએ તાને આજ તો તાને. આજ તો બહુ જ લચ્છી પીવાનું મન થઈ ગયું છે તે પી લઈએ.
અલે હું કરો છો લે એ?
લે લચ્છી, લે લચ્છી.
પાવ લે.
આ ભાઈ
કોણ લચ્છી પાય છે લે?
હું કહું છું.
અમારા મણીલાલ.
મણીલાલ લોકો હારો.
લે લો. કેટલી બનાવું?
પોચ પોચ.
હા, કચ્છ. લચ્છી જેવી થી.
એક નંબર બની છે લચ્છી તો. હું એવી જગ્યાએ મણીલાલ લાયા છે મને.
આ દૂજે હારી છે, મેઠી લાગે છે.
એક નંબર બની છે.
આયો.
વડનગરજી આ હેડી હેડી તો પાઠો પડી ગયો, બાયડી લાવવાનું માન્યું તું તે.
બતાવજે.
આ રહ્યો જો જો.
ઓ લ્યા.
લેતા પેલા ભાઈ નહીં લેતા.
ભાઈ, હેડો.
શું છો છો લે એ?
રણુજા.
રણુજા.
અલે રણુજા બને મોનતા મોની જતે.
હા, છોકરાને બૈરી લાવવાની.
છોકરાની મોનતી છે.
અને પેલી વેલી જો સોકા પછી.
ઓહો ઓહો.
અલે સોડો પડી જશે લ્યા.
અરે સોડો તો નહીં પડે.
સોડો પડી જશે. હા, શું કહ્યું છું તમને?
તમે હેડો હંગાતી અમારા.
અલે હેડો, હું આવું છું.
હા, હેડો.
આયા?
અલ્યા, હું કાવડિયા સાવડિયાનો છું.
હા.
હા, તો હેડો તાણ હંગાતી અમારા.
હેડો તારા.
હેડો, હેડો, હેડો.
હેડો.
હા, હેડો તાણ.
અલ્યા, મારા ભા આવું છું.
એકલા આયા છો? એકલા આયા છો?
એકલા આયા?
અલ્યા ના, મારા ભા આવો માસી.
ભાષા તો ના.
ચોકન છે?
હા.
હા, તો લઈ લે યુવાને ભા નહીં લઈ લે હંગાતી.
હા.
હા, તો લઈ લે યુવાને ભા નહીં લઈ લે હંગાતી. લે લે ભા નહીં.
હા.
પેલી લચ્છી જેટલા બનાવી હતી?
5 રૂપિયા.
હારી એક નંબર લચ્છી હતી હું.
એમ બી મફત આયા પૈસા.
મફત તો ના આવે પણ મસ્ત લચ્છી હતી. ખુશ થઈ ગયા.
તારે એ રહ્યો 10 રૂપિયા કહેતો હતો, હું કીધું 5 રૂપિયા લે લે લે.
સારું કર્યું. હેડો આપણે રણુજા જઈને બીજી લચ્છી પીછું પહોંચી ગયો.
તાને લચ્છી તો નથી આવે, દૂધ હતું નકરું.
દૂધ તો નતું પણ આ ગોટો હતો, ગોટો.
એ તો ને બરફ આવે, પેલો બરફ ઉપર લ્યો.
બરફ ના.
અલ્યા, પેલા છોકરા શું થાય છે લ્યા? અલ્યા ભાઈ, શું જો છો?
માજી હેડો રણુજા, હું ચા પાણી કરે.
અલ્યા રણુજા ઊભા છે, મને લઈ જજો લ્યા.
લે હેડો અંગાજી મારા.
અલ્યા ઊભા રહો કે લ્યા.
એને સાઈડમાં.
અલ્યા છોકરા ઊભા તો રહો લ્યા.
લે હેડો.
અલ્યા પેલા છોકરા શું જાય છે ભાઈ?
એ જય બાબા રે.
જય બાબા રે.
એ જય બાબા રે
લે હેડો,
હેડો
ભાઈ, મને
અમે લઈ જઈએ તમને.
રણુજા, હેડો.
લઈ જજો મને લ્યા.
હા, હેડો હેડો.
હેડો હેડો.
ઊભા તો રહો લ્યા.
લે હેડો, રાગ રાગ હેડો.
અલ્યા હાથો ખોલ્યા.
આગળ આગળ આગળ.
ચિંતા ના કરજો, અમે છીએ તમારા હંગાથી.
અલ્યા મને લઈ તો છો બેટા હો.
લે હેડો માજી તાના.
તમે ડાલા બે હાથ દે, હેડો.
એ મારા દીકરા, મને લઈ જજે. અલ્યા પડી ગયા.
એ
માજી બોલો.
બાજુ બધો બધો.
રાગ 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 માજી, રાગ રાગ હેડો, રાગ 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 રાગ.
રાગ રાગ રાગ. આમાં તો વાગ્યું તો
માજી તો આવી ગયો.
અલ્યા વાગ્યું છે પણ
નહીં.
લે હેડો, પાટો બંધાઈએ
પાછો બાજુ.
લે હેડો પાટો બંધાવ દવાખાને લઈ ગયા
હેડો.
બંધાવા.
તાર.
અલ્યા હું પાછો બાજુ લ્યા.
લે હેડો હેડો
પેલી સરકારી દવાખાન ખુલ્લો છે સરકારી.
આગળ દવાખાને છે.
હેડો.
અરે મારા દીકરા હેડો.
રાગ રાગ હેડો, રાગ રાગ. લો રામદેવી.
આ પીરની જય.
બાર બીજ ભરવાની રાખે જે ટેક, પૈસે ટકે બાબો લાજ રાખે નાગે. ઓ 12 મહિને આવે એક તારો દાડો, ભાદરવીનું મનો ને જો ચડે તારો. એ તારા પારે આયેલું કોઈ જાય ના ખાલી, ચીકે ટીકે કાળું કે બાબા બહુ મહેરબાની, ખરા કોણે આચવી લેજે આબરૂ અમારે.